માંથી આ રામોદમાંથી મનસુખ બોલે છે.
હાજી હાજી.
તારી શું અવાજ છે?
કોણ બોલો તમે?
હે, તું કલરમાં તારી મોટું નામ આપ્યું, કોણ બોલું છું?
તમે બોલો. એ
હે,
હો,
શું અવાજ છે?
આ ગાડું બોલો એ વ્યાજબી નથી હો.
હવે તારી માને આ ગમે એના ફોન આવે એના વિરોધમાં બોલે છો. તારી માને ગધેડાનો છોકરો જોવે છે. એક કામ કર, ભાવનગર ડિસ્ટ્રિક્ટમાં તારે ગધેડાનો છોકરો નહીં, તું કેનો એનો છોકરો આપું તું શિહોરાય જોયું તે?
હે એમ પોલીસ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન આવું નથી હો.
તારી માને આ પોલિટિશિયન જ્યાં આ તારે જે કરવું હોય કર.
પોલીસ સ્ટેશન ધક્કો નથી ખાવો ને. આ ગાયરું દિયો એ કાયદા વિરુદ્ધ આવો.
રામોદ અરે કાયદાની માન તારી માં જો ત્યાં સાપરમાં આવીને તો તો તારી તારે જે કાયદો લગાડવો હોય, જે કરવું હોય કર, પણ તારા દિવસ પસા કરીએ ને તો અમે કરશું, યાદ રાખજે.
હા, એવું છે. હમ
તારી માને શ્રદ્ધાનો શું કરે છો? અને રેકોર્ડિંગ કરવું હોય ને આ રેકોર્ડિંગ એ કરજે, તારી માને રેકોર્ડિંગ કરજે.
એમ આ બધા. હા,
હાલ ભાઈ મારે ફેર કાંઈ પડતો નથી, પણ તારી માને તું કોટડાની બાજુમાં આવતો હોય ત્યાં ભોજ ખોદાવીને તારી માને ન ઉપાડી લઉં ને તો મેં ઉપાડ્યો માનજે.
બરાબર છે.
તારી માને એટલે તારી માને વાત કરતા હતા ભોજ તો એમ કેતો હતો કે તમે કોણ બોલો છો ને તમે ક્યાંથી વાત કરો છો ને ગધેડાનો છોકરો છો ને તારે ગધેડાનો છોકરો તારે હોય તારા મોઢા કે ગધેડાનો છોકરો?
એમ એમ એમ
હે તારે શરૂ એ હા હા તું શું કેશો ગધેડાનો છોકરો જોવે તારા છોકરાને ને
આવું બધું આવે. એટલે આ બધું આ તમે જે કીધું એ અમારામાં આવે, તમારે કેમ થાય?
એમ નહીં, તારે ગધેડાનો છોકરો જોવે તારે ગધેડાનો છોકરો તમારે તારે ગધેડાનો છોકરો થાય છે.
આ તમે જેટલું બોલ્યા એ અમારામાં હોય, તમારે કેવી રીતે થાય?
તું કેશો તારે ગધેડાનો છોકરો માણસ છોકરા માણા હોય અહીંયા ગધેડા.
એમ નહીં, સાંભળો. આ અટાણે તમે મારે આ જેટલી જેટલી ગાયરું બોલ્યા, આ જેટલી સાંભળો, જેટલી ગાયરું બોલ્યા એ બધી અમારામાં હોય, તમારે કેવી રીતે હોય?
તમે વનસ્પતિ છો, તમે ઢોર. હા
કોઈ પરસાથી
અમારા મને તમારેથી નાગા અમે મોટા થઈએ તો તમે નાગા હો ને તો તમારથી ડબલ નાગા અમે થઈએ. ઈ એમાં કેવા નાગા?
અમને અમારે ચાલો આ અમારી માને આ બધું થયું, પણ તમારે કેવી રીતે થાય એ તો કયો ખાલી.
હા હા એટલે ગધેડા એટલે ગધેડાનો છોકરો તારે તારી છોકરાની વહુને જોવે છે, વાત પાકી છે ને?
હા, એમને આ બધું આ સમજી ગયો.
જોવેશ ને તો ગધેડાનો છોકરો ગધેડા પણ તારી માને તારે વહીવટ નથી કરવાનો તારી ઈ તને અહીંયા પણ જ્યાં ચાલુ રાખ.
તમે જેટલી ગાયરું બોલ્યા ને એ અમારામાં આવે, તમારા દી કઈ ન હોય ને એમ કહું. તમારે અમારામાં હોય, તમારે જેટલું કયો તમારામાં આવે કે ન આવે? તમારે પરસો દીધો તો તમે એમ નામ કહેતા.
મારા હમણાં ભોળાદનો વિવાદ હાલે છે. મારા લગભગ ઓડિયોમાં એક છોકરો આપઘાત કરી ગયો. એમાં જે ભોળાદના અનુયાયીઓ હતા ને એ મને ધમકીઓ મારે છે કે તમે ભોળાદના આમ શું કીધું? કે બાપા ભોળાદ મારા દેવને જ મોકલો ને મને મૂંગો બનાવી દે. પૂરા પૂરા કયો ને મારી ગાડી પલટી મારી જાય કે મારી જીભાન કે કાન બંધ થઈ જાય. સાહેબ, એ દેવમાં તાકાત નથી અને ફોનમાં વાત કરવી પડે છે. અને મારા મોબાઈલ નંબરમાં મારો ને એટલે તરત જ મને જ ફોન લાગે. જેદી આ માતાજી હતી ને બાપ તેથી ફોન જ નહોતા.
આ રામાયણ લખી તેથી કાગળ નહોતા તા, કાગળનું સંશોધન વિજ્ઞાન વારે કર્યું સાહેબ. જો વિજ્ઞાન ન હોત તો કાંઈ નો થાત. બાબા સાહેબે બંધારણમાં મને તમને અધિકાર દીધો. હજી આપણી બાયુ બસાર્યું દશામાના વ્રત રહીને મરી ગયું ને હાંડિયા વાળી દેવને લઈ આવી. એ તમે પટિયાન પોનિયું પાડો છો, તમારો બાપ બાબા સાહેબના પ્રતાપે, નકર એ બહાર નીકળવા ન દેતા ને હજી એ ઠાઠા ભાંગી નાખે છે. આટલી એટ્રોસિટી હોવા છતાં, આટલો કાયદો હોવા છતાં સાહેબ વેદ સાંભળી ગયા ને તો એને કાનમાં ગરમ તેલના સિંહા કરીને રેડ્યા. એ સાહેબ, એ આપણા આઝાદી ભોગવી છે ને, આપણો એક એક માણા બલિદાનમાં દીધો. આપણે વીર મેઘમાં એ બલિદાન દીધું તો આપણે આપણે ગામમાં ઘેર્યા છે ને, આપણા બધા જેટલા વાહ છે ઉગમણા જશે, કેમ કે ધારથી સીધા એ અહીંયા ગામમાં ગયા, ક્યાંય આથમણો વાહ નહીં હોય, ઉગમણા જશે. હું કા ધારથી ઉતર્યા નામના દેવા. હે એટલે સાહેબ આ બધી ઈ વીર મેઘમાં એ ભાઈ છઠ્ઠના દિવસે બલિદાન આપ્યું. પછી આપણી બાઈઓ એક આપણા માણસોએ કોઈ જેમા નહોતા. સિદ્ધરાજસિંહ સોલંકીએ કીધું કે ઓલો માયો છે ને એને પાણી હાટું થઈને બલિદાન દીધું, નાની બાઈઓ ને ભાઈઓ કોઈએ ખાધું નહીં હોય તો જઈને એને થેપલા ની તો દિયા હું ડોહો ખાઈને ભૂખ્યા છે, જેના ઘરે મરણ થયું હોય ત્યાં ખાય. આપણે બધે એટલે સુલા ઠાર્યા ને આવડી એને શીતળામાં ઓલા આપણે લઈને કપાઈ છે ને હા વરણના છોડવા ખોયા, એ ભોઠા પડો ઈ ડોહો ઓલો માયો મરી ગયો તો એમાં આપણે સુલા ઠાર્યા અને આને શીતળાને ખોઈ. ઈ શીતળા છે ઈ રોગ હતો ઓરીના સબડા, ઈ અંડરવટ જંડરની રસી કાઢી એટલે અટણ ડોહા જો મોટ ખીલ વાળા ફોટા નથી આવતા. અટણના છોકરા આવે છે તમને કહું કલૈયા કુંવર જેવા, કેમ કે સોનોગ્રાફી દર મહિને જાય, મારે જઈને તપાસ કરે બાળકમાં કઈ પ્રોબ્લેમ નથી. અને સીતરામાન ઊંધિયું પડી ગયું ડોહા ભૂંડાઈના છોકરા હજી બસારીને કેટલે માથા માતાજીના દાણા છે હજી ગોબા ઉપડ્યા નથી. અને અટણ ઓરી હસવડા લુલા લંગડા જન્મતા જ નથી. ટીવીમાં બતાવે કે બાળક ઓછા ધબકારે છે. ઈ કઈ મેલડી છે ઈ તો કયો હે કઈ માડી સીતરામાન કુલર ચડાવો ટોલા નો પડે અટણ પચીસ રૂપિયાનો શેમ્પુ એવું સિલ્કી વાળ થઈ જાય સીધા. ઈ ડોહો વિજ્ઞાને કાઢ્યું અને આ દશામાં માન ઓલા શીતળામાં નવર્યું જ નો રહ્યું. મારા બાપ તમને એટલે અમે કહીએ છીએ કે આમાં નો પડતા કે ભૂત ભુવાને ડાકલા ઈ તો વેમી હોય ને વળગે. હું હું રાવણ દેવ હતો ભાઈ, અમે નહોતા સમજ્યા ને તે મેલડીમાં પૂછ્યા વગર પાણી જ નહોત પીતા. કમાડી તાર તોય તું માર તોય તું.